કરતા કરતા કરોડપતિ લખપતિ તો કોક જ થઈ શકે ને, હજારો મજૂર કામ કરતા એમાં કરોડપતિ એકાદો થઈ શકે. એમ ભગવાન કે મારા હજારો ભક્તો મારી ભક્તિ કરે છે, બધા સારા છે, પણ એમાંથી એકાદો મને પાછો પામે છે. એને આપણે જ્ઞાની સંત કહેવાય. જ્ઞાની સંત અને ગોવિંદ બે નથી, એટલે કૃષ્ણ બે નથી. બોલે એ હૃદયમાંથી જે બોલતો હોય ને એનું શરીરનો બાદ હોય. એવા સંતો હું કહે છે કે આ સત્સંગ નથી લીધો ને આપણો બધો દુખાવો, આપણું બધું જો જાય છે એ સત્સંગ વિના જાય. આ વાતો છે ગીતા છે અથવા મહાપુરુષની વાતો, એ સત્સંગ છે. એની એક કડી, એ સતસંગ વિના મનવા ક્યાં ભટકે, ક્યાં ભટકે રે તું તો ક્યાં ભટકે, આ સતસંગ વિના બીજે ક્યાં ભટકે. સત્સંગ વિના માણા પાસે ગમે એટલી સંપત્તિ હોય, ગમે એટલો શરીરનો પાવર હોય, ગમે એટલું બળ હોય, ગમે એટલું રૂપ હોય, પણ સત્સંગ નથી ત્યાં શાંતિ નથી. એટલા માટે સંતોએ કીધું સત્સંગ જરૂરી છે. કેમ કે દુનિયાનો મોટામાં મોટો જો માલિક મિલકતવાન હોય તો રાવણ હતો. કોણાની લંકા, આ દુનિયાભરનું રાજ, 14 છોકરીનું રાજ, દેવોને બધાને વશ કરીને ઢોલિયે બાંધ્યા. આપણે એક દેવને સાંઈ કરવા હાટુ આખી જિંદગી વીજે, પણ એક દેવ આપણે સાંઈ થતું નથી. કેટલી ઉપાસના, કેટલા વ્રત, કેટલા નિયમ, છતાં એક દેવ આપણને સાંઈ થતું નથી. ઓલા 33 કરોડ દેવને સાંઈ કરી લીધા. બાંધ્યા એનો મતલબ દોરડે નથી બાંધ્યા, વસને. જે મારે તમને કાલે કાંઈ કહેવું હોય, લઈ જવા હોય તો હું તમને અત્યારે વસને બાંધું, કાલે દાદાભાઈ આવશો? હા, તમે મને આ પાડો, લખાણ થઈ ગયું, જે આપણે કરી દઈએ, જે નક્કી કરી નાખીએ, એટલે વસન આપી દીધું, આપી દીધું. આવી રીતે દેવોને વસને બાંધ્યા. કોઈ દોરડે કે ખાટલે બાંધ્યા ને એમ નહીં, ઢોલિયે બાંધ્યા એટલે એનો મતલબ દોરડે થોડા બંધાવ્યા છે. એક એક દેવની સત્તા તો તમે જુઓ, પવન દેવ એક જરાક મોઢું ફેરવે ને તો આ દુનિયાને ખતમ કરી નાખે એટલું તાકાત વાળો દેવ છે પવન દેવ. વાવાઝોડું આવે ત્યારે કોઈનું માને? માનતા કરી નાખો, જાત્રા કરી નાખો, કે એની યજ્ઞ શરૂ કરી દો, એ ન માને વાવાઝોડું કોઈનું, કારણ કે પવન દેવ છે. આ દેવ કાંઈ ન માને. એ તો આપણા શરીરની અંદર જે પવન દેવ છે, પાછો આ શ્વાસો શ્વાસ રૂપે જે અંદર હાલે એને તમે કંટ્રોલ કરી. બહાર જે છે દુનિયામાં એ દેવ ન માને. બીજા દેવ છે પાણી દેવ, એટલે વરુણ. આ વરુણ દેવ એની આપણે પૂજા કરીએ છીએ. આપણે ગોરબાપાના, આપણે સાધુ સંતો જો આ હરેક પૂજામાં વિધિમાં આવે છે, આ પાંચ દેવની પૂજા કરાય, એ બાહરી નિમિત્ત જરૂરી છે. પછી એને સમજવાની બાબત અંદર છે. તો વરુણ દેવ, હવે વરુણ અત્યારે વરસાદ થાય ને જ્યાં નદીઓ ફાટમ ફાટ જાય, ગામના ગામ તાણી જાય છે, એમાં માનતા ન હાલે, એને તમે એને કોણ એવો છે તેને પાછું વાળે કે આ નદી ગંગાજીની જમીન તાપીને નદી સલકાણી બે કાંઠે મળે હાલવા, એને કોણ પાછું ફેરવી કે દુનિયામાં કોઈ શસ્ત્ર નથી એને પાછું ફેરવી કે છૂટી ગયું. તો આ આની તાકાત જુઓ વરુણ દેવની કેટલી છે.
પછી જુઓ અગ્નિદેવ, અગ્નિદેવની તાકાત. ગયા વર્ષે હું ટીવીમાં જોતો તો વિદેશમાં કાંઈક આફ્રિકા લંડન બાજુ કાંઈક આગ લાગી વનમાં, ત્યાં 6 મહિના ઓલવી વિમાનથી હેલિકોપ્ટરથી પણ ઓલાણી નહીં. હવે એની તાકાત તો જુઓ, આપણા વૈજ્ઞાનિક દેશના દેશ એને ઓલવવા માટે કોશિશ કરે, 6-6 મહિના આગ ઓલાતી નથી, વધતી ને વધતી જાય છે. તો એ અગ્નિદેવ એની તાકાત જુઓ, એ હું આ રીઝેવો છે તે નો રીઝે. ચોથો દેવ જુઓ પૃથ્વીદેવ. ચોથો દેવ છે પૃથ્વી. હવે પૃથ્વીમાં જે ધરતીકંપ થાય ત્યારે કોઈનું કાંઈ આવ્યું ખરું? ધરતીકંપ થાય તો એ તો જાપાનમાં થાય, અમેરિકામાં થાય ને ભારતમાં થાય. આપણે ભારતના 33 કરોડ દેવ માનીએ છીએ તો આપણે ન થવો જોઈએ. આપણે તો દેવની પૂજા કરીએ, પણ આ દેવ કોઈનું માને નહીં. તો એનું જે કામ આવ્યું એ કરીને જાય. આપણે જેમ ખેતરમાં હાથ એ કરતા ત્યારે એમાં ઝીણી ઝીણી જીવજંતુનો જોવા બેસીએ, ઘણી જે હજારો એમાં જીવાત હોય છે, કીડા મકોડા કીડી બીજું ત્રીજું બધું હોય, પણ આપણે જ્યારે હાથે કરતા હોય ત્યારે એને ગોતવા બેસીએ નહીં. તમારી ફરજ સમજી, એનું પાપે નથી તમને ખેડૂતના પાસે, એવું નથી હો, એનો ભગવાન હોય હવનો. તમારી ફરજ સમજી અને તમે ખેતર એને સાયણ તો નથી મારતા.